આજે વેકરી સડખરી ગામની અંદર આપણે આવ્યા છે અને ફિલ્ડ છે, ઘઉંનું ફિલ્ડ છે. તો આ ફિલ્ડની અંદર આપણી સાથે જે રાજુભાઈએ ટોટલ સ્ટેટમેન્ટ કરાવી છે. તો રાજુભાઈ, આપણે જે વિઝિટમાં આપણે આવ્યા છે, આ ઘઉંની અંદર કઈ કઈ એવી સ્ટેટમેન્ટ કરી કે બહુ?
હા, જો આની અંદર સ્ટાર્ટિંગ જ્યારથી વાવેતર બીએચનું કર્યું ને ત્યારથી રૂટ એનર્જી, બેગોર્સ, ગ્રોવિન એવું બધું નીચેથી પાયેલું છે.
હા હા બરોબર. હા હા
અને ઉપરથી અત્યારે હજી એનું યુનિપ્રો આવે એ છાંટેલું છે, જેન્ટા છાંટેલું છે, એ બધી બસ આખી ઓર્ગેનિક પ્રોડક્ટ જ બધી છાંટેલી, કોઈ જાતની દવા કે કાંઈ છાંટેલું નથી.
હા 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 આખે આખી પ્રોડક્ટ્સ આ જે ઘઉંની છે એ ઓર્ગેનિક પેટ. પણ આપણી સાથે સ્ટુડન્ટો પણ છે. તમે જે વિઝિટ કરી, એક મિનિટ 2 મિનિટ
હા
આ આવતો ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારા લાભ નથી અમારે.
આવો કે તમે જે વિઝિટની અંદર આવી જાવ, વાંધો નહીં. આ જુવાનિયા પણ આવ્યા છે વિઝિટમાં. તમે જે ફિલ્ડ કરી, આ ફિલ્ડ કેવી લાગી તમને?
સરસ છે. આપણે જે રેગ્યુલર રીતે વાવતા એની કરતાં હાઈટ થોડીક ઊંચી છે.
બરોબર છે.
એ સાચું છે ને આપણે
ઓર્ગેનિક બેઝની અંદર અશક્યમાંથી શક્ય થાય ખરું?
હા,
થાય ને? તો આ
થાય, જરૂર થાય સર.
જરૂર થાય.
આપણે ઓર્ગેનિક બેઝમાં જ આખું આ શક્ય કર્યું છે રાજુભાઈએ. તો રાજુભાઈ, તમારું આખું નામ, એડ્રેસ આખું આપો તો.
રાજુભાઈ રવજીભાઈ સોરઠિયા, ગામ ગોંડલ.
બરોબર.
મારે સારથી કૃષિ દર્શનની નામની પેઢી છે નવા યાર્ડ પાસે.
હા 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 હા
અને મારા મોબાઈલ નંબર છે 99139 95034.
બરોબર. તો ખેડૂત મિત્રો, જે ઓર્ગેનિક બેઝ માર્કેટની અંદર સૌથી મહત્ત્વનું ટર્નિંગ પોઈન્ટ થવાનું છે. આ ઘઉંની અંદર no chemical, only for organic. કદાચ મુલાકાત કરો, આ જ્યારે ઘઉં પાકે ત્યારેથી સૌથી મહત્ત્વનું હોય તો એ આપણું શરીર છે. એમની અંદર હંમેશા કંઈક વાત આવતી હોય ઓર્ગેનિકની. ભાવ પણ મીડિયમ છે અને સારા એવા ઘઉં, તમને ખોરાક પણ સારું પોષણ મળી રહે. અને સ્ટુડન્ટો, આપણે ક્યાંથી આવેલા છો?
અમે સર રાજકોટ કોલેજમાંથી આવ્યા છીએ, અહીંયા રિસર્ચ માટે આવ્યા હતા ઇન્સ્ટિટ્યૂટમાં.
રાજકોટથી કોલેજમાં.
વિમલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે અહીંયા, રિસર્ચ માટે આવ્યા હતા અને આજે અમારે ફિલ્ડ વિઝિટ હતી તો અમે આવ્યા હતા અને અમે જાણ્યું કે ઓર્ગેનિક ફાર્મિંગનું એક બેસ્ટ એક્ઝામ્પલ આપણે ઘઉંનું લઈ લીધું છે આજે.
બરોબર છે. અચ્છા અચ્છા, બરોબર છે. એમાં કેવું લાગ્યું તમને?
બહુ સરસ લાગ્યું સર. જેવું આપણે જોઈ શકીએ છીએ પ્લાન્ટ ઓર્ગેનિક રીતે કેવો બેસ્ટ ગ્રો થયો છે, હાઇટ ખૂબ સારી
હા હા.
હાઈટ ખૂબ સરસ છે.
છે, એનો દાણો પણ એકદમ હવે બેસવા લાગ્યો છે ધીરે ધીરે અને આનું ખૂબ સારું પ્રોડક્શન મળશે આપણને એવી આશા છે.
તો સૌરાષ્ટ્રની ભૂમિ કહીએ કે ને કે આપણા જૂની કહેવત છે કે સૌરાષ્ટ્ર એક સોનું છે.
હા, સોનું છે, સોનું.
સોનું છે, હા.
તો હવે ધીમે ધીમે એક યુવાનો જે ખરેખર જે ઓર્ગેનિક બેઝની અંદર જે લઈ રહ્યા છે, આ ડુંડી છે, તમે જોઈ શકો છો, આ ઓર્ગેનિક બેઝની, નો કેમિકલ.
યુવાનો આગળ વધી રહ્યા છે. હમ.
તો ધન્યવાદ. જય જવાન, જય કિસાન.
જય કિસાન, જય હિન્દ,
30/12ના ફિલ્ડ ઉપર જય જવાન, જય કિસાન.
જય કિસાન સાથે.